વાત કરીએ ત્રેવીસ અને ચોવીસ તારીખના જે ઉત્તર અને પૂર્વનો ભાગ છે એની થઈ ગઈ. હવે પચીસ અને છવ્વીસ તારીખથી, એટલે પચીસ તારીખના બપોર બાદની વાત કરો અથવા છવ્વીસ તારીખના દિવસથી કરો, તો એમાં ખાસ કરીને અત્યાર સુધી જ્યાં વરસાદની ખાધ રહેલી છે, એટલે કે જ્યાં વરસાદની ઘટ હજી રહેલી છે, એવા બોટાદ જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો, અમદાવાદ જિલ્લાના ભાગોમાં આ વરસાદ સિસ્ટમનો જે કંઈ વરસાદ પડશે એ સિઝનના વરસાદની જે કંઈ ઘટ છે એને ભરી દે એવો વરસાદ આ ત્રણથી ચાર જિલ્લાઓમાં જોવા. અને રાજકોટ, જામનગર વિસ્તારની અંદર પણ આ જિલ્લાઓમાં જે છે એમાં પણ થોડી ઘણી વરસાદની ઘટ છે. મોરબી જિલ્લામાં થોડી વધારે છે. તો જે આ વચ્ચેનો પટ્ટો જે બાકી રહી ગયેલો છે આગલા વરસાદોમાં, અત્યાર સુધી જે ખંડવૃષ્ટિના વરસાદો થયા છે એ હવે નહીં થાય. બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તેને અરબનો પૂરેપૂરો સપોર્ટ મળી રહ્યો છે. અરબ સાગરની અંદર જે એક્ટિવિટી જોવા મળી રહી છે એનો પૂરો સપોર્ટ બંગાળની ખાડીની આ સિસ્ટમને મળી રહ્યો છે, જેના ભાગરૂપે જે ખંડવૃષ્ટિનો જે અત્યાર સુધીનો માહોલ જોવા મળ્યો, અરબ સાગરની સિસ્ટમ હોય કે બંગાળના ખાડીની સિસ્ટમ હોય, ત્યાંથી જે વરસાદ થઈ રહ્યા હતા એ સીમિત વિસ્તારોને મૂકી અને આગળ વરસાદ થઈ રહ્યા હતા. એમાં પણ ઘણા બધા સેન્ટરો બાકી રહી ગયા હતા, પણ આ વખતે એવું નહીં થાય. સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે અને આ કચ્છી આગાહીકારની આગાહી છે, આમાં ફેરફાર નહીં થાય. સારામાં સારા વરસાદ આ રાઉન્ડની અંદર જોવા મળશે, જેમાં મધ્ય ભાગ ગુજરાતનો જે વડોદરાથી દાહોદથી ગણી લો, દાહોદ, પંચમહાલ, વડોદરા, આણંદ, અમદાવાદ, બોટાદ, રાજકોટ અને જામનગર સુધી સીધો વચ્ચેનો પટ્ટો, એમાં મોરબી જિલ્લાની અંદર પણ સારામાં સારા વરસાદ જોવા મળશે. વાત છે આ જગ્યાએ પણ હું ઇંચનો કોઈ માપ નથી આપવાનો મિત્રો, ખાસ કરીને તમે નોંધ રાખજો. ઇંચનો હું માપ આપીશ તો એ મારો તુક્કો હશે, એ કોઈ આગાહી નહીં હોય, એ સત્ય થઈ જવાની સો ટકા હું એમ કહું છું કે મારો વિશ્વાસ છે કે એ સત્ય સાબિત થઈ જાય, પણ બેથી પાંચ ઇંચ વરસાદ કચ્છના વિસ્તારોની અંદર પણ જોવા મળશે, જેમાં રાપર તાલુકો છે અને ભચાઉ તાલુકો છે, જેમાં એક્ટિવિટી વધારે જોવા મળશે. એક સમય એવો પણ આવી શકે કે કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં ઓછો વરસાદ પડે તો રાપર અને ભચાઉ તાલુકા જે છે એ વિસ્તારોમાં સારો વરસાદ થઈ શકે છે. અને બાકીની એક અત્યારની પરિસ્થિતિની વાત કરું તો અત્યારે કચ્છના દરિયાકાંઠાના વિસ્તારો માંડવી, મુન્દ્રા, કંડલા, ગાંધીધામ અને અંજારના જે સેન્ટરો છે ત્યાં ભારે વરસાદ જોવા મળશે. તે ઉપરાંતના ઉત્તર અને પૂર્વના ભાગોમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા રહેલી છે. એવી જ રીતે દરિયાકાંઠાની વાત કરીએ તો નલિયા સુધીના કચ્છના સારા વરસાદ જોવા મળી શકે.